સમાચારમાં આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્રના જગવિખ્યાત યાત્રાધામ વીરપુરમાં આવતીકાલે પૂજ્ય સંત શ્રી જલારામ બાપાની બસો ને ચોવીસમી જયંતીને લઈને વર્લ્ડ કપમાં ભારત વિજય બને તે માટે ભારત માતાની જય, વંદે માતરમના નારા સાથે સુરતના ગભેણીના પદયાત્રીઓનો સંઘ વીરપુર પહોંચ્યો હતો. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એવા સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુરમાં આવતીકાલે સંત શિરોમણી જલારામ બાપાની જન્મ જયંતિ ઉજવાશે. પૂજ્ય બાપાની જન્મ જયંતિને લઈને દર વર્ષે પૂજ્ય જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે જલારામ બાપાના અતૂટ શ્રદ્ધા ધરાવતા ભાવિકો દેશ વિદેશથી ઉમટી પડે છે. પૂજ્ય જલારામ બાપાના દર્શન કરવા માટે ભાવિકો દૂર દૂરથી વાહનો મારફતે તેમજ પગપાળા વીરપુર આવી પહોંચતા હોય છે. જેમાં છેલ્લા ચૌદ વર્ષથી અવિરતપણે પૂજ્ય બાપાની જન્મ જયંતિ નિમિત્તે સુરતના ગભેણી ગામેથી પગપાળા આવતો પદયાત્રિકો તેમજ સાયકલ યાત્રા સંઘ આજે આવી પહોંચ્યો હતો. સુરતના ગભેણી ગામના આ પદયાત્રીઓએ વીરપુર પહોંચતા જ વીરપુરની પાવન ભૂમિ પર બેસીને જલારામ બાપાની ધૂન બોલીને ભારત દેશ વર્લ્ડ કપમાં વિજેતા થાય તે માટે પૂજ્ય બાપાના દર્શન કરી જલારામ બાપાને ખાસ પ્રાર્થના કરી હતી. આ સંઘના પરેશભાઈ પટેલે તથા બિપિનભાઈ મોદીએ જણાવેલ કે પાંચસોથી વધુ લોકો, જેમાં નાના બાળકો સહિત મહિલાઓ તેમજ પુરુષોનો પગપાળા તેમજ સાયકલ યાત્રિકો સંઘ લઈને દિવાળી પહેલા સુરત ગભેણીથી નીકળ્યા હતા. બાપામાં બાપાના બાપામાં અતૂટ શ્રદ્ધા, અતૂટ વિશ્વાસ ધરાવતા આ પદયાત્રીઓએ ઓસ્ટ્રેલિયા સાથે ભારત ક્રિકેટ વર્લ્ડ કપ જીતે તે માટે જલારામ બાપાની જય તેમજ ભારત માતાની જય, વંદે માતરમના નારા લગાવ્યા હતા.
મારું નામ રાધિકા કમલાવાલા. અમે ચૌદ વર્ષથી આ પદયાત્રીઓ આવીએ છીએ. અમે લગભગ ચારસોથી પાંચસો માણસો આવીએ છીએ. અમને બાપા ઉપર બહુ શ્રદ્ધા છે. અમે બાપાને એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે વર્લ્ડ કપમાં અમારો ભારત દેશ વિજય બને. બસ બાપાને એટલી જ પ્રાર્થના છે કે અમારો ભારત દેશને વિજય બનાવજો.
અમે ગભેણી ગામ, સુરત ગભેણી ગામથી જલારામ બાપાની બસો ને ચોવીસમી જયંતિ પર અમે બધા પચાસનું ગ્રુપ અમારું આવ્યું છે. બધા શ્રદ્ધાપૂર્વક ને બહુ ઉત્સાહથી બધા આવ્યા છે ને બધે કોઈ રસ્તે કોઈ તકલીફ નથી પડી, કોઈ રહેવાની એવું કે કોઈ જાતની કોઈ તકલીફ નથી પડી, બધી સારી રીતના એ થયું છે. જલારામ બાપા બધાની મનોકામના પૂરી કરે. ખાસ કરીને ઇન્ડિયા, ભારત દેશ ફાઇનલમાં આવ્યો છે ટીમ, તો બધા ફાઇનલ જીતી જાય એવી દુઆ કરે.